નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના મેઘાણીનગરમાં પ્લેન ક્રેશ પીડિત પરિવારોને ઝડપથી સહાય મળી શકે તે માટે અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર આવેલી તાજ હોટલમાં ફેસિલિટેશન સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ગત બારમી જૂનના રોજ બપોરના એકને ચાલીસ વાગ્યે અમદાવાદના મેઘાણીનગરમાં અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની flight number one seven one crash થઈ હતી. આ દુર્ઘટનામાં પ્લેનમાં સવાર બાર ક્રૂ મેમ્બર સહિત બસો બેતાલીસમાંથી બસો એકતાલીસના તેમજ જ્યાં ક્રેશ થયું તે સ્થળ ઉપર ત્રીસથી પાંત્રીસ લોકો મળીને બસો પંચોતેર જેટલા લોકોના મોત નીપજ્યા હતા. ત્રેવીસમી જૂન બે હજાર પચીસ સુધીમાં બસો ત્રેપન મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થયા હતા, જેમાંથી બસો ચાલીસ પેસેન્જર અને તેર નોન પેસેન્જર છે. કુલ ઓગણીસ નોન પેસેન્જરના પાર્થિવ દેહ સોંપાયા, જેમાં તેરની ઓળખ ડીએનએ રિપોર્ટથી અને છની ઓળખ ચહેરાથી કરાઈ છે. આ તમામ મૃતકોના પરિવારને ટાટા ગ્રુપ દ્વારા એક કરોડ તથા એર ઇન્ડિયા દ્વારા પચીસ લાખ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. પ્લેન ક્રેશ પીડિત પરિવારોને ઝડપથી સહાય મળી શકે તે માટે અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર આવેલી તાજ હોટેલમાં ફેસિલિટેશન સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં મૃતકો અને ઇજાગ્રસ્તોના પરિવારને રૂબરૂ બોલાવવામાં આવી રહ્યા છે. ત્રેવીસમી જૂન સુધીમાં ત્રણ મૃતકના પરિવારને વળતર ચૂકવી દેવામાં આવ્યું છે. આ સેન્ટર તાજ હોટેલના ત્રીજા માળ ઉપર આવેલું છે. ત્રીજા માળે આવેલા આ સેન્ટરમાં જતાં જ સૌથી પહેલાં મૃતકનું નામ અને સ્વજનના સંબંધ અંગેની માહિતી આપવાની રહેશે. આ માહિતી આપ્યા બાદ સ્વજનને વેઇટિંગ રૂમમાં બેસાડવામાં આવે છે. ત્યારબાદ સ્વજનને અંદરના રૂમમાં અધિકારી સાથે મળવા માટે બોલાવવામાં આવે છે. અધિકારી જરૂરી ડોક્યુમેન્ટ ચકાસે છે. જો ડોક્યુમેન્ટ ઓછા હોય તો તે પૂરા કરવા માટેની જાણ કરવામાં આવે છે. સ્વજનોએ death certificate, Aadhaar card, D N A report સહિતના ડોક્યુમેન્ટ આપવાના રહેશે. આ તમામ ડોક્યુમેન્ટ જમા કરાવ્યા બાદ ત્રણથી ચાર દિવસમાં વળતર માટેના ચેક આપી દેવામાં આવે છે. ફેસિલિટેશન સેન્ટર માટે તમામ પરિવારને એર ઇન્ડિયા દ્વારા અગાઉથી જ ફોન કરીને જાણ કરવામાં આવી હતી. ત્રીજા માળે પરિવારના વ્યક્તિનું નામ અને મૃતક અથવા તો ઇજાગ્રસ્ત સાથેના સંબંધ અંગેની જાણકારી નોંધીને તેમને બેસાડવામાં આવે છે. એક બાદ એક પરિવારને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવી રહ્યા છે. ઇજાગ્રસ્તના પરિવાર પાસેથી ઇજાગ્રસ્તનું આધાર કાર્ડ અને હોસ્પિટલમાં દાખલ કરેલા ડોક્યુમેન્ટ્સ લેવામાં આવી રહ્યા છે. ફેસિલિટેશન સેન્ટર શરૂ કરવાનો ઉદ્દેશ પ્લેન ક્રેશમાં જે લોકોના મોત થયા તેમના પરિવારને વળતર ચૂકવવાનો છે. આ સેન્ટરમાં પરિવારજનો પાસેથી મૃતકના ડોક્યુમેન્ટ લઈને દિલ્હી ખાતેની ઓફિસે મોકલવામાં આવી રહ્યા છે. ત્યારબાદ દિલ્હીની ઓફિસ દ્વારા ડોક્યુમેન્ટ ચકાસી મૃતકના પરિવારના ખાતામાં વળતરની રકમ ચૂકવવામાં આવી રહી છે.